બધા મોટા માણસો પ્રસાદ વેચવા જાય, જોઈ લો. હા, તો મિત્રો, અત્યારે ganpativisarjan કરીને સાંજે પ્રોગ્રામમાં આપણે આવ્યા છે. અહીંયા ગણપતિનો જ કાર્યક્રમ છે. તો આ રીતેનું કંઈક ગ્રુપ અહીંયા આવ્યું છે. તો આર્ય ભૈયાને તાવ આવી ગયો છે. તો અત્યારે આર્ય ભૈયા ફ્રેશ થઈ ગયા છે, રેડી થઈ ગયા છે મસ્ત કપડાં પહેરીને. ગુડ આફ્ટરનૂન મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે ગણપતિનો પાંચમો દિવસ છે. આપણા ઘરે વિસર્જન છે બાપ્પાનું. 5 દિવસે આપણે વિસર્જન કરીએ છીએ, એટલે વિસર્જન કરીશું. પણ આર્યને તાવ બહુ આવી ગયો છે પાછો, એટલે થોડો ઉત્સાહ એનો પણ ડાઉન થઈ ગયો છે. આર્ય ભૈયાને તાવ આવી ગયો છે, એની દવા વગાડી રહ્યા છે.
આરતી ચાલુ કરો છો તો પહેલા
તો બાપાનો પ્રસાદ ધરાવી દઈએ. આ લાડુ છે.
પંખો બંધ કરો.
તો હવે લાડુનો પ્રસાદ બધાને ત્યાં આપી દઈએ આપણા ફ્લોર પર. ચાલો, તમારે ત્યાં એવું એક લાડુ લઈ લો. ઓકે, ચાલો. હા, આજે વિસર્જન. આ તો લોક છે. હાય નથી, હાય નથી. તો અત્યારે હું પંચામૃત બનાવી દઉં ભગવાનનું. દહીં, દૂધ, ઘી, સાકર અને મધ. હું પતી ગયું એટલે રૂ લીધું, કપૂર લઈ લીધું અને કેળા, અને બાજુવાળાને પ્રસાદ ધરવા એટલે એમને મીઠાઈ પણ મંગાવી. રેડી થઈ ગયા છે મસ્ત કપડાં પહેરીને, જોઈ લો. અને અત્યારે ડીજે ઓપરેટિંગ જો.
વાત જ નો થાય, નાગેશ્વર ભોળાની મૂર્તિ દર્શાય, તો વાત જ નો થાય.
અત્યારે ભાઈ જમવા બેસી ગયા છે. આ એના ફ્રેન્ડ લોકો બધા આવી ગયા છે. બોલો ગણપતિ બાપ્પા. પ્રસાદ વેચવા માટે જાય છે અત્યારે બચ્ચા લોકો.
ચમચી આલુ બેટા.
બધા મોટા માણસો પ્રસાદ વેચવા જાય, જોઈ લો.
પહેલા આરતી આવે પછી પ્રસાદ. જાઓ, આવી રીતે બધા એના ઘરમાં આવી રીતે આપવાનું.
આવી રીતે વેચવાનો. જાઓ બહાર જાઓ, જાઓ તો આજે. હા, પહેલા એકવાર ઉધાર બધાને.
મોર્યા મોર્યા.
હા, ખુશ કર લે, ફોટો પાડ લે. ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા મોર્યા. લોકો ફોટા પડાવજો. ભાઈ જો આપે બસ મારા બાપ્પા. બોલો ગણપતિ બાપ્પા.
जा रहे हो बप्पा, जानते हो आपसे विदा लेना हर बार कितना कठिन होता है, पर भरोसा है कि आप हर मुश्किल में हमारे साथ हैं। अगले साल हमारे जीवन को खुशियों से भरने जल्दी आना प्रभु, आपकी प्रतीक्षा रहेगी।
ગણપતિ બાપ્પાનું વિસર્જન થઈ ગયું, હવે જઈએ છીએ ઘરે, પછી પાછા પ્રોગ્રામમાં. હા, તો મિત્રો, અત્યારે ganpativisarjan કરીને સાંજે પ્રોગ્રામમાં આપણે આવ્યા છે. અહીંયા ગણપતિનો જ કાર્યક્રમ છે. તો આ રીતેનું કંઈક ગ્રુપ અહીંયા આવ્યું છે અને ઘરોમાં ગણપતિ બાપ્પા છે બધા. તો કાર્યક્રમ ચાલુ થાય પછી આપણને ખબર પડે. તો સેટઅપ રેડી.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that paid. I need a change in my life, cause I don't feel alive, and there's nothing that makes me happy. Oh, hold my beer for a minute, I'm about to quit my job, cash in for a ticket. I'm going on a trip and I don't plan to visit. I'm gonna stay there till I feel like I'm winning, oh. And this is just the beginning. I need a big change, help me feel like living. I need a big swing, home runs I'm hitting, and I'll never look back, moving on till
ગજેશાનાય બાલચંદ્રાય શ્રી ગણેશાય